નમસ્કાર મિત્રો, હું હેમા સોની પૌરાણિક વ્રત કથા ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું ઉજવણું, મહાત્મય, કથા અને વ્રત કેવી રીતે કરવું તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રી ગણેશાય નમઃ. અષાઢ માસની અમાસથી શરૂ કરવામાં આવતું વ્રત એટલે દશામાનું વ્રત. આ વ્રત અષાઢ વદ અમાસના એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે અને દસમા દિવસે પૂરું થાય છે. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈને દશામાના નામનો દીવો કરી કથા સાંભળવી, ઉપવાસ કરવો. ઉપવાસ ન થાય તો એકટાણું પણ થઈ શકે છે. એક ગામમાં નદી કિનારે રાજાનો મહેલ આવેલો. રાણી રોજ ઝરૂખામાં બેસે અને કુદરતી સૌંદર્ય જુએ. એક દિવસે નદીમાં નાવા ઘણી સ્ત્રીઓ આવી. આ બધી સ્ત્રીઓ શા માટે આવી છે તે જાણવા રાણીએ દાસીને પૂછ્યું તો દાસી બોલી, આજે અષાઢ વદ અમાસનો દિવસ છે. આજે દિવાસાનો તહેવાર છે. આ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે, તેથી નાહવા આવે છે. રાણી તો દોડીને કિનારે એક સ્ત્રી પાસે ગઈ અને બોલી, બહેન, મારે પણ દશામાનું વ્રત કરવું છે. ભલી સ્ત્રી બોલી, સારી વાત છે બહેન, એ વ્રત કરવાથી સુખ સંપત્તિ સાંપડે અને કષ્ટ હોય તો દૂર થાય. અષાઢ વદ અમાસ એટલે દિવાસાને દિવસે સવારે નાહીને દશામાની કથા કહેવી, સાંભળવી. પવિત્ર જગ્યામાં દશામાનું નામ લઈ કળશ સ્થાપવો. પછી દસ શેરનો દોરો લઈ દસ ગાંઠો વાળવી. તેને કંકુ લગાડીને હાથે અથવા કળશે બાંધી દેવાનું. કળશનું પૂજન કરી દશામાની ભક્તિ કરવાની. વ્રત કરનારે દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા પડે અથવા તો એકટાણું કરે તો પણ ચાલે. પાંચ વર્ષ સુધી આ વ્રત કરનારને શ્રદ્ધા મુજબ જરૂર ફળ મળે છે. આ વ્રતનો મહિમા એટલો બધો કે કહેતા પાર ન આવે. રાણી મહેલે ગઈ અને રાજાને વાત કરી. રાજા બોલ્યો, વ્રત કરવાથી ફાયદો શું? રાણી કહે, મન પવિત્ર થાય, તન નિરોગી રહે, દુખિયાને ધન મળે, વાંજ્યાને સંતાન મળે. રાજા કહે, આપણી પાસે તો વિપુલ ધન છે, એમાં તને શું ઉણપ દેખાય છે કે વ્રત કરવા તૈયાર થઈ છો?
રાજાના અભિમાની વચનથી રાણીને બહુ જ દુઃખ થયું. તેણે તો રાજા સાથે રીસામણા લીધા. આખો દિવસ ભૂખ્યા પેટે દશામાની ભક્તિ કર્યા કરી. રાજાએ દશામાની અવગણના કરી, તેથી દશામાના કોપથી રાજાનું રાજ્ય ખેદાન મેદાન થઈ ગયું. બાકી રહ્યું તે દુશ્મન રાજા રાજ્ય પર ચડી આવ્યો, એટલે રાજા રાણી આ બે કુંવરોને લઈ પહેરે લુગડે ચાલી નીકળ્યા. થોડુંક ચાલ્યા બાદ રાજબાગ આવ્યો. તેમાં બધા વિશ્રાંતિ ખાવા બેઠા. તે બાગના લીલા ઝાડ ભડ ભડ સળગવા લાગ્યા. રાણી સમજી ગઈ કે આ માઠી દશાનું પરિણામ છે. રાજાને પણ એવું લાગ્યું. પછી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં રાણીની સહેલીનું ગામ આવ્યું. ત્યાં રાણીએ ખાવા આપવા કહ્યું. ત્યારે છણકા કરીને તે બોલી, જા જા હવે, છેક અહીં સુધી રોટલાની ભીખ માંગવા આવતા તને લાજ નથી આવતી? રાજા રાણી દેવને દોષ દેતા આગળ ચાલ્યા. કુંવરો ભૂખે તરસે આકુળ વ્યાકુળ થઈ ગયા હતા. એવામાં એક વાવ આવી અને બધા તેમાં પાણી પીવા ઉતર્યા, પરંતુ પગથિયા એવા લીસા હતા કે બંને કુંવરો લપસી અને વાવના અથાગ જળમાં ડૂબી ગયા. રાજા રાણી રડવા લાગ્યા. તેમણે પોતાની દશાનો દોષ કાઢ્યો. કલ્પાંત કરતા તેઓ આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાને મનમાં થયું કે બહેનને મેં વાર તહેવારે ખૂબ જ કપડાં અને દાગીના આપ્યા છે, તો તે જરૂર દુઃખમાં આશ્રય આપશે. રાજાએ ગામના પાદરેથી એક ગોવાળ સાથે બહેનના ઘેર પોતાના આગમનના ખબર કહેવરાવી. બહેને સંદેશો સાંભળ્યો. તેણે બબડાટ કરીને થોડીક સુખડી માટલીમાં ભરી, તેના પર કોડિયું ઢાંકી ચંદન હાર મૂક્યો. પછી લુગડાના કટકા વડે માટલીનું મોઢું બાંધી તે માટલી પેલા ગોવાળને આપીને કહ્યું કે હે ગોવાળ, મારા ભાઈ અને ભોજાઈને આ બધું આપી કહેજે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. રાજાએ બહેનની ભેટ સ્વીકારી, પણ તેના વચનો હાડોહાડ લાગી આવ્યા હતા. રાણીએ રાજાને કહ્યું, હે નાથ, બહેનનું હેત જોઈ લીધું ને? આ તો સુખની સગી હતી. દુઃખમાં ભાઈ કોણ ને ભોજાઈ કોણ? જગતમાં બધી સ્વાર્થની જ સગાઈ છે. ગામના પાદરે આવેલ ઝાડ હેઠળ બેસી રાજાએ માટલી ઉઘાડી તો કોડિયામાં મૂકેલો ચંદનહાર વીછી થઈ ગયો હતો. રાણીએ કહ્યું, જોયું ને બેનનું હેત? રાજાએ માટલી હલાવી કોડિયાને વીછી સાથે દૂર ફેંકી દીધી. માટલીમાં જોયું તો સુખડીના બદલે માટીના ઢેફા હતા. રાજા સમજી ગયો કે બહેન કદી આવું હલકટપણું ન બતાવે, પરંતુ ભાગ્ય રૂઠ્યું છે તેથી આવું થાય છે.
આમ વિચારી રાજાએ હિંમતથી પેલું કોડિયું વીંછી સાથે ઉપાડી અને માટલી ઉપર ઢાંકી દીધું અને માટલીનું મોઢું બાંધી તેને ઝાડની નીચે જમીનમાં દાટી દીધું. આગળ જતા તરબૂચની વાડી આવી એટલે રાણીએ વાડીના રખેવાળ પાસે એક તરબૂચ ખાવા માંગ્યું. રખેવાળે બે તરબૂચ આપતા કહ્યું, બહેન, અત્યારે તરબૂચ ખાવાથી આખી રાત ઓડકાર આવશે, માટે સવારે ખાજો અને જ્યાં જવું હોય ત્યાં જજો. આમ કહી રખેવાળે વાડીના દરવાજા બહાર બે ખાટલા ઢાળ્યા. એકમાં રાણી સૂતી અને બીજામાં રાજા સૂતા. પેલા બે તરબૂચ રાજાએ ખાટલામાં જ રાખ્યા હતા. હવે બન્યું એવું કે એ પ્રદેશના રાજાના બે કુંવરો શિકાર કરવા ગયેલા. તે સાંજ સુધી પાછા ન ફરતા રાજાએ સિપાહીઓને કુંવરોની શોધ માટે દોડાવ્યા હતા. આ બાજુ રાજા રાણીના કમભાગ્યે ખાટલામાં રાખેલા બે તરબૂચ એકાએક ગુમ થયેલ કુંવરોના મસ્તક બની ગયા હતા. રાજાને આ બાબતની ખબર ન પડી. સવાર પડતા પેલા રાજાના સિપાહીઓ શોધતા શોધતા તરબૂચની વાડી આગળ આવી પહોંચ્યા. ત્યાં રાજાના ખાટલામાં ગુમ થયેલા કુંવરોના લોહીથી તરબોળ થયેલા મસ્તક જોઈ તેઓ સમજ્યા કે આ માણસે કુંવરોને મારી નાખ્યા છે. તેથી તેમણે રાજાને પકડી લીધો. આ ધમાલમાં રાણી જાગી ગઈ એટલે તેણે પણ બંદીવાન બનાવ્યા. બંનેને રાજા પાસે લઈ જઈ તરબૂચમાંથી બનેલા કુંવરોના મસ્તક બતાવી કહ્યું, મહારાજ, આ લોકોએ જ કુંવરને મારી નાખ્યા છે. રાજાએ બંનેને કેદખાનામાં જુદી જુદી કોટડીઓમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી જ કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. માટે અષાઢ માસમાં દશામાનું વ્રત કરી માને રીઝવું. શ્રાવણ મહિનો બેસવાના એક દિવસ પહેલા રાણીએ કેદખાનાના ઉપરીને કહ્યું કે ભાઈ, આવતીકાલે દિવાસો છે અને હું દિવાસાના દિવસે દશામાનું વ્રત કરું છું, માટે વ્રત કરવા દેશો તો તમારું ભલું થશે. ભલા ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવા વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહીને રાણીએ દસ શેરનો દોરો લઈ તેની દસ ગાંઠો વાળી અને કંકુ લગાવ્યું. પછી માનું નામ લઈ કળશની સ્થાપના કરી. તે દોરાને કળશ સાથે બાંધી દીધો. પછી કળશનું પૂજન કરી આખો દિવસ દશામાની ભક્તિ કરી ભૂખ્યા પેટે સૂઈ ગઈ. આવી રીતે દસ દિવસ નકોરડા ઉપવાસ કરી રાણીએ વ્રત પૂરું કર્યું. એ રાતના રાણી દસ મુઠ્ઠી ઘઉં ભરી માટીની સાંઢણી બનાવી અને સવારે તે નદીમાં પધરાવી દીધી.
એ રાતના ત્યાં રાજાને સ્વપ્નમાં દશામાએ આવીને કહ્યું, હે રાજા, તે કેદ કરેલા જે સ્ત્રી પુરુષ છે એ તારા કુંવરોના હત્યારા નથી, પણ દૂરના રાજ્યના રાજા રાણી છે, માટે તેમને તું છોડી દે. તમારા કુંવર જે શિકારે ગયા હતા તે તેના મોસાળમાં છે. તેઓ કાલે સવારે હેમખેમ તારા મહેલે પાછા આવી પહોંચશે. તે જે લોહી નીતરતા મસ્તક જોયા હતા તે માયાવી મસ્તકો હતા, માટે શોક ન કરીશ. સ્વપ્ન પૂરું થયું અને રાજા તો જાગી ગયો. તેને ઊંઘ પણ આવી નહીં. સવાર પડતા જ તે ગુમ થયેલા બે કુંવરો મારતે ઘોડે મહેલે આવી પહોંચ્યા. રાજા કુંવરોને ભેટી પડ્યો અને આખા મહેલમાં આનંદ છવાઈ ગયો. પછી તે રાજાએ પેલા બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી તેમને આવકારી જમાડીને કહ્યું, ક્ષમા કરજો, તમે નિર્દોષ છો. મારા કુંવરો જીવતા છે અને આખરે તે મહેલે આવી ગયા છે. મને લાગે છે કે કોઈ દેવીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે, તેથી તમારી આવી દુર્દશા થઈ છે. હવે દશા પલટાય છે એવું લાગતા રાજા રાણી પાછા પોતાના રાજ્ય તરફ નીકળી પડ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામનું પાદર આવ્યું, એટલે રાજાએ અગાઉ ઝાડ નીચે દાટેલી માટલી કાઢી અને મોઢે બાંધેલું લુગડું છોડ્યું તો માટલીમાં સુખડી ભરેલી હતી અને બંનેએ ખાધી. પછી રાણીએ કહ્યું, નાથ, હવે આપણી વેળા વળી છે, માટે ધીમે ધીમે સર્વે સારાવાના થશે. આગળ જતાં પેલી વાવ આવી. આવતી વખતે દશામાએ વાવમાંથી બંને કુંવરોને અદૃશ્ય રીતે ઉઠાવી લીધા હતા. તે રાજા રાણીને પાછા સોંપવા દશામાં ડોશી બની બંને કુંવરોને આંગળીએ વળગાડી ને રાજા રાણી પાસે આવી કહેવા લાગ્યા, હે વટે માર્ગુઓ, આ કોઈ રૂપાળા છોકરા ભૂલા પડ્યા છે, તો તમે તેમને લઈ જાઓ. રાજા રાણી પોતાના કુંવરોને ઓળખી ગયા. ચતુર રાણી દશામાને ઓળખી ગઈ. દશામાએ કહ્યું, તારા પતિએ મારા વ્રતની અવગણના કરી, તેથી તમારી માઠી દશા બેઠી હતી. મારા વ્રતનું તમને પારખું થઈ ગયું છે, એટલે તમે મારા વ્રતનો મહિમા સર્વને સમજાવજો. વ્રત કરનાર જરૂરથી સુખી થશે. રાજા રાણી અને કુંવરોએ દશામાને નમન કર્યું અને તે આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા. આગળ ચાલતા રાણીની સહેલીનું ગામ આવ્યું તો સહેલીએ બધાને આવકાર આપ્યો અને થોડા દિવસ પોતાના ઘેર રોકાઈ જવા ભાવપૂર્વક કહ્યું. રાણી બોલી, બહેન, હવે અમારી દશા સુધરી ગઈ છે. ખરાબ દશા હતી ત્યારે મને ભિખારણ કહી હતી, માટે બહેન, તારે ત્યાં અમે કંગાળ શોભીએ નહીં. ત્યાંથી નીકળી બધા રાજબાગ તરફ આગળ આવ્યા તો બાગમાં બધા ઝાડ સુકાઈ ગયેલા હતા.
ઠેર ઠેર સુકાઈને ખરી પડેલા પાંદડાના ઢગલા પડ્યા હતા, પણ બધા બાગમાં દાખલ થયા તે સાથે જ બાગ લીલોછમ બની ગયો. આ જોઈ રાણીએ રાજાને કહ્યું, જોયું ને, આપણી દશા ફરી એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં વધાવી લેવામાં આવે છે. માળીએ આખા ગામમાં સમાચાર ફેલાવ્યા એટલે પ્રજામાં હર્ષ વ્યાપી ગયો. બધા બાગ આગળ આવ્યા. દુશ્મન રાજા જેણે આ રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ જ હેરાન થઈ ગયો. તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માગતો હતો. તે પણ ખબર મળતા રસાલા સાથે રાજબાગમાં આવ્યો અને પોતાની ભૂલ કબૂલ કરી. રાજાએ તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકોએ હર્ષનાદથી રાજાની વિનંતીને સ્વીકારી લીધી. પછી રાજા, રાણી અને કુંવરો વાજતે ગાજતે મહેલે ગયા અને અસલ રાજાએ બધો વહીવટ સંભાળી લીધો. દશામાના પ્રતાપથી રાજા રાણી પાછા સુખમાં રહેવા લાગ્યા. રાણી દર વર્ષે દિવાસાના દિવસે વ્રત શરૂ કરતી અને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરી માટીની સાંડણી જળમાં પધરાવી વ્રતની પૂર્ણાહુતિ કરતી. આવી રીતે પાંચ વર્ષ રાણીએ દશામાનું વ્રત કર્યું. પાંચમા વર્ષે વ્રતની પૂર્ણાહુતિ થતાં રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. પછી એક રૂપાની સાંઢણી બનાવી રાખી હતી, તે ગામમાં મોટા પંડિતોને દાનમાં આપી અને તેના તેને આશીર્વાદ મેળવ્યા. હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી જ તમારું વ્રત કરનાર, તમારી કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો અને સર્વનું કલ્યાણ કરજો. બોલો દશામાની જય. શ્રી ગણેશાય નમઃ.